જય માતાજી. જો કાજલ લાડવા દેવા જાવી આપણે. જય માતાજી, જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ કહી દીધું.
જય માતાજી બોલ.
મારે ઉતારવાની, મારે માવાનો આવે, મારે લગ્નનો આવે.
જય માતાજી બોલ. બાકી આવતા રહ્યો. હલો, આપણે જાવી લાડવા દેવા.
પાંચ જણા થઈ ગયા રે. તાળું દીધું. લે જલ્દી આમ બહાર દેખાવ.
હાલો, લાડવા દેવા જઈ અને જો બધું તૈયાર કરીને હવે નીકળ્યા બહાર અને હમણાં પગશું એટલે પછી અહીંયા.
જો હવે આપણે મારા માસી પહોંચી ગયા હોય વાડીએ.
અમારી વાડીએ એમ કહેવાય. હા.
અમારી વાડીએ પહોંચી ગયા હોય. મોની બેન ને આગળ જો પહોંચી લઈને જાય છે. મોની બેન ને વજન લાગ્યું છે.
એ હું નામ પાડ્યું?
પ્રિયાંશી, પ્રિયાંશી.
મને દે ને, તું કાયમ છે.
હાલો ને, તમે જ લઈ જાઓ ને.
દીજે મને ઝાલવા દીજે તાર હાડી.
જો હવે પોગી ગયા છે.
રામ રામ તો કરો કાજલને.
હા કાજલ, હા આવો. હા.
રોટલા પેલા ખબર રાખો ને. પેલા ખાવ ખરા.
કાજલ બેન ને આયા છે, માફી દેવાય. મહેમાન બધા જો બપોરા કેવા લાયા છે, દેખાડે છે.
સારું નથી.
કાકી છે, ઓલા મારા કાકા,
આ તમારે
આ બધી વસ્તુ લાયા જો દેખાડે છે.
એ આ કોણ લાવી છે?
એ અમાર
આમાં બીજું કઈ નથી.
તમારા લુગડા નહીં, જો મારા બેબી ને, ધ્રુવી બેન ના બેન ને આ લુગડા.
જો,
આમ વાવ, આમ જો.
આલે નોખા ન કરાય.
આમાંથી કાંઈક આપણે.
આ સકી વાળા નો લે.
લાય આ બાજુ. મૂકી દેવાય, મૂકી દેવાય. હાલે.
જો આમ જો લુગડા.
માનસી જો.
એ બે જોડી કોણ લાવી? મેં લીધા. આ માન કાકીએ લીધા.
એક મહિનાના છે, ભાતમાં ફેર છે.
હા, એમાં તો
કલર ફેરી આવો મેં લીધો.
લાય, નાની નાની લાય, લાય.
આ જોવા દે.
આ માન કાકીએ.
લે, આમાં ઘૂઘરો ખાખરે હો. આ બોન હાટુ. આમ જો. હા, હે, આમ જો. એ હાલે. કુકુ હાટુ લાય.
મારે વગાડવાનું.
નાની લાય, લાય, જો મસ્તી આમ જો. એ આમ જો. કેવા કલર નહીં?
સીધા પાણી પીવા.
કેવા જો? હા, હે, કુકી લુગડા.
આ તાર ખાવાનું હોય.
જો, કુકી લુગડા જો.
આ ભૂડી.
આ ડીશમાં ખાવાનું. લે, કુકી લુગડા છોકરાવાળા હો.
હા, ગરમી ન થાય.
નહીં?
આવામાં આવામાં
આમાં આમાં હી. આમ જો. કુકી લુગડા જો તું.
એ તો કાચી શિયાળામાં પહેરાવે.
એમ બાઈકમાં આટલું લેતા આયા.
આ કાજલ છે
હા.
મમ્મી હાટુ. આ પાવડર અંદર શું છે?
ઈ બામ છે આમ. કોઈ બામ. પેટ દુખે.
કુકીની નહીં, મોટાની ચોપડે.
કુકીન ન ચોપડે. ધીમે ન ચોપડે. ઘૂઘરા મૂકી દે. એ બાપા, તમારા ઘૂઘરા રહેવાય નહીં ગયા.
હાલ. ઓય, તને કયા લુગડા ગમે છે? ઓય,
આ બે જોડી છે ને, આપણે એક જોડી પેન નાખી, એક જોડી
ઈ તમારે વગર જોઈતી પહેરે.
આ ઈ તાર ખાઈ લાય, ઈ તારું, હું લાવી કુકી.
એટલે
આ તો માર કુકીન જાંજર આવી. હાલ છે એટલે
લાય પહેરાવું, લાય. ના, આને પહેરાવ.
હો? આય, કુકી હાલ છે એટલે ખમક ખમક હમણાં હાલે થઈ જાય.
હા, એ ભાઈ માતા ઈ.
બીજા લુગડા દેખાય ઓલા બીજા ફડાક નહીં બધું.
તું એવો નતો, તું બહાર જ હતો કે બાપા
ઈ કોના હાથ લાયા? હવે તાર હાથ નહીં, આ બેબી હાથ લાયા. જો આ બેબી હાટું, આ કુકી હાટું, દેવાંશી હાટું લાયા આ લુગડા નાનીની. હા, તને થઈ જઈશ નહીં, તું બેન ને કામ આવી જઈશે.
બે ને.
હે ડૂટી.
તો એની વચ્ચે ને
હા, જબલું જો. હા, એમ કે.
રામ રામ. જો હવે આપણે પાછા ઘરે જાય છીએ અને જો હવે આપણે ઘરે હાલતા થઈ ગયા છે, રિસ્કા કાઢી મૂકી છે, વારી લીધી છે અને આપણે ભઈ ગયા છે. હજુ મારા નાની ના બેઠા છે, આમ આમ ઊભા છે, આમ હાલ આવે છે, મારા માસીની ઘરે છે અને આપણે જો ભઈ ગયા હોય. હવે જઈશું હમણાં, આ બધા આવી જાય ને પછી આપણે ઘરે જઈને મળશું. Bye bye. હું તો આપણે જાણી છે મામાન ઘરે, હું જઉં મામાન ઘરે. રામ રામ. જમા નાની ઘરે. ઓય બાબા, ઓય મા, નાની શું બોલી? અને બધા એમ.
હાલો, છોડીને ધીરે લાવ લઈને ગયા, ઠંડા મીંડા ઘેરે પગી ગયા.
તું બેને લયા.
હા.
અંદર વિવો સાંટા આવે. હાલ લે, ચાલુ જ થઈ ગયું દડે રમવાનું. એ તું બેન આવીને તરત.
હા, આપણે દડે રમી હી. જો આપણે જે પરથી આવતા રહ્યા ને હવે આપણે દડે રમી હી. મને મકલા લંબાય ચલા દા પૂરી કરા.
તો જો અત્યારે 7:20 થઈ ગઈ ને આપણે ગોરધનભાઈ વાડી આવ્યા છે, એટલે થોડું કામ હતું એટલે આવ્યા હતા. કીધું આપણે એને રીંગણીનો રોપ જોતો હતો, પણ હવે થકવો થયો. ગોરધનભાઈ કે રીંગણીનો રોપ છે નહીં, આપણે અશ્વિનભાઈ બીજો રોપ કરશું ત્યારે તમને કહીશું. તો વાડી આવ્યા હતા ને થોડુંક જ દૂર થાય એટલે હાલીને આવ્યા હતા. તો ગોરધનભાઈ રીંગણીનો રોપ નહીં?
જય માતાજી પહેલાં તો બધાને.
હા,
તો ફેમિલી કેમ છો? મજામાં જઈશો? તો અશ્વિનભાઈ જો આપણી વાડીએ આમ તો રોપ તો બાનું જ હતું, બાકી તો આંટો મારવા જ આવ્યા છે,
હા, એમનેમ તો કોઈ આવે નહીં કઈ.
બરોબર. એટલે જો અત્યારે હરવો હરવો વરસાદ વરસી રહ્યો છે અને જો હવે લીલી છમ વાળી તો થઈ ગઈ છે. અને અશ્વિનભાઈ હું આ વર્ષે થોડુંક વાયું, હવે શું થાય કા હવે ઉગી ઉગી જાહેર ઉગી નીકળી છે.
હા, વાયુ છે, જાહેર ઉગી જાય એમ તો, અર્થીન મગ ને એવું બધું વાયુ, કઠોળ ને એવું.
તો વાડીએ બે ભાઈ આવ્યા હતા અને જો મોકે વરસાદ ચાલુ થઈ ગયો ને હવે હરવો પડી ગયો પાછો.
હા હા, જામફળ પાકી ગયું લાગે
જામફળ પાકી ગયા ને જામફળ ઉલળી ગયા એમ કયો.
એવું થાય. હવે જો આપણને સીઝન ની ખબર ને.
જામફળ ઘણા બધા આવ્યા હતા અને હવે જામફળ હવે ખાલી થઈ ગઈ જામફળી.
હા, ખાલી.
અને આ વર્ષે થોડાક જામફળ નબળા આવ્યા હતા, એનું કારણ કે આપણે બરફના જે ગાંગડા પડ્યા હતા ને એટલે જામફળીમાં બધે ઓલો ગાંગડા ટોચા થઈ નુકસાની આવી ને ફળમાં કેરીમાં જે કયો એમાં બધી ઘણી બધી નુકસાની આવી હતી.
બધું એ નુકસાની. હા, આંબામાં કેરીઓમાં નુકસાની, ઘણી બધી નુકસાની.
એટલે ફળ ફૂલ કે જો લીંબુ આ વર્ષે લીંબુ જ ન આવે અમારે, એક ઝાડું લીંબુડીનું છે પણ મસ્તીનું, પણ એમાં જરાય લીંબુ દેખાય ડાયડમ છે પણ એ તોડી લ્યો તમે.
હમ હમ ડાયડમ જો આજે ડાયડમ છે એક. ના ના, તોડવું ને એમ
ડાયડમનો સિઝન વહી જાય આપણે. હવે ડાયડમ તો મેં કાપી નાખી ને બહુ મોટી બધી હતી એમ.
મોટી ડાયડમ હતી.
તો હાલો ગોરધનભાઈને હવે પણ ઘરે જવાની તૈયારી છે.
જો વરસાદ અરુડે છે અને આવી જાય તો સારું, આપણે કહીએ અને વરસાદની બધાને જરૂર જ છે.
તો આપણે $18 તૂટે છે તો થોડોક સપોર્ટ બધા કરો તો પેમેન્ટ આવી જાય.
અશ્વિનભાઈને તો $18 એને પૂરા થઈ જાય તો એનું પેલું પેમેન્ટ મળી જાય એમ.
12 મહિના થયા આપણે મોનિટાઈઝ ચેનલ કરી એની.
કારણ કે અશ્વિનભાઈને એમાં એવું મજબૂરી છે, જો કામે ન જાય તો એને મેર નથી પડે, તો ઘર નથી હાલે. એટલે અશ્વિનભાઈ વિડીયોમાં એમ તકલીફ થોડી ઘણી બધી પડે. અમારે તો ટ્રેક્ટરનો ધંધો છે બરોબર, અમે તો વિડીયો ન બનાવી તો કદાચ હાલે એવું નથી.
એટલે એમને તો
આ તો શોખને ખાતર બનાવી નાખતા હોય, પણ અશ્વિનભાઈને તો જો રોજી રોટીનું બધું મજૂરી ઉપર આખું ઘર હલાવતા હોય, બરોબર.
મજૂરી ઉપર જ છે, આ